સુરત દુબઈ ઇન્ડિગો ફ્લાઇટ અમદાવાદમાં એમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું કારણ કે મધદરિયા એન્જિનમાં સમસ્યાને કારણે પાઇલટે ડાયવર્ટ પ્લેનમાં સવાર મુસાફરોના જીવ બચાવ્યા હતા સુરતથી દુબઈ જઈ રહેલી ઇન્ડિગોની એક ફ્લાઇટમાં એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા એને અમદાવાદમાં ડાયવર્ટ કરીને એમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી હતી આ ઘટનાને કારણે ફ્લાઇટમાં સવાર મુસાફરોના જીવ તાળવી ચોટી ગયા હતા જોકે ફ્લાઇટની ત્વરિત અને સમયસરની કાર્યવાહીને મુસાફરોનો જીવ બચ્યો હતો

આ ફ્લાઇટ સુરતથી દુબઈને બદલે અમદાવાદ આવીને અર્ધ વચ્ચે ઊભી રહી જાય છે જેનું રીઝન છે ટેકનિકલ ખામી હું તમને વિસ્તારથી જણાવીશ કે શું પ્રોબ્લમ થયું હતું નવ ને પિસ્તાલીસે જ્યારે સુરતથી ફ્લાઇટ ટેક ઓફ થાય છે અને એક કલાકને ત્રીસથી પાંત્રીસ મિનિટ કરતાં પણ વધુ ફ્લાઇટ ચાલ્યા બાદ અચાનક પાઇલોટ તરફથી એક અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે ફ્લાઇટની અંદર વિંગ્સમાં ક્યાંક ટેકનિકલ ખામી હોવાના કારણે આપણે ઇમિજિએટલી અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ કરવું પડશે મહત્ત્વની વાત એ છે કે આ પાઇલોટના અનાઉન્સમેન્ટ કર્યા બાદ જ્યારે એર હોસ્ટેસને પૂછતા તેમણે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેટલો સમય જણાવ્યો હતો પરંતુ જ્યારે આ અનાઉન્સ બાદ તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા મહત્ત્વની વાત એ છે કે પાયલોટની સૂઝબૂઝ અને પાઇલોટના અનુભવના કારણે ચાલીસ મિનિટ બાદ પાઇલોટે પચીસથી ચાલીસ મિનિટ બાદ પાઇલોટે એકદમ આસાનીથી અને સેફ લેન્ડ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ પર કરાવ્યું છે અને તમામના ચહેરા ઉપર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે કારણ કે જ્યારે ફ્લાઇટની અંદર ટેકનિકલ ખામી સર્જાય ત્યારે ફ્લાઇટ ઓલમોસ્ટ ત્રીસ હજાર ફૂટની ઉપર હતી અને હાલ આમણે ઇન્ડિગોએ અમદાવાદથી બીજી અન્ય જે ફ્લાઇટ છે દુબઈ જવા માટેની ઇન્ડિગો એમનું અરેન્જ કર્યું છે અને હાલ એક ને ત્રીસની ફ્લાઇટ છે જે અમદાવાદથી દુબઈ તરફ રવાના થશે હું તમને મારી પાછળના દ્રશ્યો બતાવીશ મિત્રો આ જે લાઇન છે તમે જોઈ શકો છો જે તમામ પેસેન્જરો છે હાલ તમને દેખાઈ રહ્યા છે એ બીજી ફ્લાઇટમાં બેસવા માટે તૈયાર છે અને હાલ એક ને ત્રીસે આ ફ્લાઇટ ટેક ઓફ થશે સદનસીબે તમામના જીવ બચતા તમામના ચહેરા પર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે